આજે એક ગંભીર મુદ્દા ઉપર ચર્ચા કરીએ. અત્યારે જે ગુજરાત ફોરેસ્ટનું આંદોલન ચાલી રહ્યું છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગઈકાલે રાતે ઘણા બધા લોકો ગાંધીનગરમાં ભેગા થયેલા મેદાનમાં, પરંતુ અમુક લોકો હજુ પણ ઘરમાં છે. તો મારું એવું કહેવાનું, જો તમે ફોરેસ્ટની એક્ઝામ આપી છે અને તમારે ક્યાંય પણ પ્રોબ્લેમ થાય છે તો તમારે આ આંદોલનમાં જોડાવવું જ જોઈએ, મારું એવું માનવું છે. બરોબર, આ આંદોલનમાં જોડાઈ અને તમે yuvrajsinh Jadeja, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સતત આપણી સાથે ખડે પગે ઊભા છે, તેમની સાથે જોઈન્ટ થઈ જવું જોઈએ અને આ આંદોલનને બને તેટલો સપોર્ટ કરી અને તમારા હક માટે તમારે લડવું જોઈએ. જેટલું તમે તમારા હક માટે લડશો એટલું તમારી આવનારી ભાવિ પેઢી માટે સારું રહેશે અને તમને ભવિષ્યમાં નોકરી મળવાના ચાન્સ વધી જશે. જો આવી ને આવી ગતિએથી આવી ને આવી ભરતી પ્રક્રિયામાં જો તમે સપોર્ટ કરશો અને કંઈ અવાજ નહીં ઉઠાવો તો તમને આવનારી ફોરેસ્ટની એક્ઝામ તો એક ઉદાહરણ છે, આવનારી કોઈ પણ એક્ઝામમાં તમને પ્રોબ્લેમ થશે. તો આશા રાખું છું તમને આ વિડીયો માં તમારે તમારા અભિપ્રાય નીચે કોમેન્ટમાં જણાવી શકો છો અને મેક્સિમમ લોકો તમારા અભિપ્રાય જણાવો, જેથી આપણી યુટ્યુબ ચેનલના જે ડંકો છે તે વાગી જાય અને આંદોલનને બહુ મોટો પ્રતિસાદ મળે. જેટલા સુધી બની શકે તેટલા સુધી આ વિડીયોને ફેલાવવા વિનંતી.
શું કઈ રીતે આગળ ચાલવું, તો યાદ રાખજો, આગળ હજી આ શરૂઆત છે, આ પહેલું પગથિયું છે. તમારી પરીક્ષા હવે શરૂ થઈ છે, કારણ કે તમે જેટલી ફિઝિકલની બધી તૈયારી કરો તો ભાઈ આ લોકોને ડિટેન કરી લો. તો હજી હું કહું છું કે શાંતિપૂર્વક આપણે ડિટેન થવાનું છે. કેમ ખબર છે? કારણ કે ગાંધીજીના આંદોલન વાંચ્યા હશે તમે. ગાંધીજી જયારે આંદોલન કરતા ને ત્યારે જેલ ભરો આંદોલન એક હતું, અને આપણે જેલ ભરો માટે તૈયાર રહેવાનું. અસહયોગ, અસહકાર, જે પણ આંદોલન.
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. ભાઈઓ બહેનો, તમારી જોડે જઈએ છીએ.